જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. છેલ્લા 2 વર્ષથી હું ડ્રગ્સ, બીડીઓ, સિગરેટ, તમાકુ, દારૂનું પ્રમાણ દિવસાદિવસ વધતું જાય છે અને કેન્સર પણ માં વધારો થતો જાય છે. આજે મને લાગે 15-16 કરોડ લોકોને કેન્સર છે. સાથે સાથે ડ્રગ્સનો પ્રભાવ એટલો બધો વધી ગયો છે કે હમણાં પંજાબમાં 14 લોકોને, કેટલા? 14 લોકોને ડ્રગ્સનો લિમિટની બહાર લીધું હશે અને મરી ગયા. અને આમ તો ભારતમાં 681 લોકોને ડ્રગ્સના ઓવરલેટ વધારે લેવાથી મરી ગયા છે, પણ પંજાબનો નંબર 1 છે, 144 લોકો ગુજરી ગયા છે. હમણાં 2-4 દિવસમાં 14 મરી ગયા અને 144 આખા વર્ષમાં મરી ગયા. તો કહેવાનો મતલબ કે આ ડ્રગ્સ કેટલો ખતરનાક છે. ડોઝ વધારે લેવાથી પણ આટલું નુકસાન છે. તો કહેવાનો મતલબ આના ઉપર આપણે જો ધ્યાન નહીં આપીએ તો ભાવિ પેઢી આપણી શું થશે? આજે વિચાર કરો, વધારે ડ્રગ્સ લેવાય એમાંથી 681 લોકો ભારતમાં ગયા, તો આ હિસાબે કેટલા અનઓફિશિયલ જતા હશે? આ તો આપણને ખબર પડી ઓફિશિયલ, પણ અનઓફિશિયલ કેટલા મરી જતા હશે તો ભગવાન જાણે. તો ફરી ફરી બીડીઓ, સિગરેટ, તમાકુ, દારૂ. અને મેં એમ સાંભળ્યું છે, સાંભળ્યું છે નહીં, સાચી વાત છે કે 40 લાખ લોકો ડ્રગ્સ ઓફિશિયલ ગુજરાતમાં લે છે. ઓફિશિયલ, અનઓફિશિયલ તો કેટલા લેતા હશે અને ભારતમાં કેટલા લેતા હશે એ હિસાબથી બહાર, કારણ કે કરોડો રૂપિયાનો રોજ ડ્રગ્સ આવે છે અને પકડાય બી છે. છતાં આટલો માલ, કેટલો માલ બહાર જતો હશે? આના ઉપર બહુ ગંભીરતાથી લેવાની જરૂર છે. આપણે ગંભીરતા નહીં લઈએ તો હું ખાતરી સાથે કહું છું કે આપણે ભવિષ્ય આપણું અંધારમય થઈ જશે.